SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. અમદાવાદ એટીએસને ઇસ્લામિક સ્ટેટ સાથે જોડાયેલા ચાર શ્રીલંકન નાગરિકોને અમદાવાદ એરપોર્ટ ઉપરથી ઝડપી લઈને તંત્રએ મોટી સફળતા મેળવી છે. ગુજરાત એટીએસના નાયબ પોલીસ અધિક્ષક શ્રી હર્ષ ઉપાધ્યાયને તારીખ અઢાર પાંચ ચોવીસના રોજ ગુપ્ત બાતમી મળી હતી કે ચાર શ્રીલંકન નાગરિકો ઇસ્લામિક સ્ટેટના સભ્ય છે તેમજ આઈએસની કટ્ટર વિચારધારા ધરાવે છે. ભારતમાં ક્યાંય પણ આતંકવાદી હુમલો કરવાના ઈરાદા સાથે તેઓ ભારતમાં આવ્યા હોય તેવું જાણવા મળેલ છે. તેમના એક મોબાઈલમાંથી ફોટો અને નાના ચિલોડાનું લોકેશન મળી આવેલ, જ્યાં તપાસ કરતા બિનવારસી હથિયારો પણ મળી આવેલ છે, જેમાં ત્રણ પિસ્તોલ અને વીસ જીવતા કારતૂસનો સમાવેશ થાય છે. આ ચારેય આરોપીઓનું જોડાણ પાકિસ્તાન શ્રીલંકાના અબુ સાથે હોવાનું જાણવા મળેલ છે. આ સંદર્ભે હજુ ઘણો મોટો ખુલાસો થવાની સંભાવનાઓ પણ સેવાઈ રહી છે.
તારીખ અઢાર મઈના રોજ ગુજરાત પોલીસના એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડમાં ફરજ બજાવતા ડીવાયએસપી શ્રી હર્ષ ઉપાધ્યાયને એક ખાનગી બાતમીદારથી એવી માહિતી મળી હતી કે ચાર વ્યક્તિઓ કે જેના નામ છે મોહમ્મદ નુસરત, મોહમ્મદ નુફરાન, મોહમ્મદ ફારિસ અને મોહમ્મદ રસદીન, એ ચાર વ્યક્તિઓ મૂળ શ્રીલંકાના વતની છે, શ્રીલંકાના રહેવાસી છે અને આતંકવાદી પ્રતિબંધિત સંસ્થા ઇસ્લામિક સ્ટેટના સક્રિય સભ્યો છે અને એ ચાર લોકો સંપૂર્ણપણે આઈસિસની જે આઈડિયોલોજી છે એ આઈડિયોલોજીમાં રેડિકલાઇઝ થઈ ગયા છે અને ભારતમાં કોઈ પણ જગ્યાએ આતંકવાદ કૃત્ય કરવા માટે એ લોકો આવવાના છે. કદાચ માહિતી મુજબ એ લોકો અઢારમી તારીખે અથવા ઓગણીસમી તારીખે અમદાવાદ આવવાના છે. કાં તો હવાઈ માર્ગે આવશે અથવા રેલ માર્ગે આવશે.
આ પ્રકારની માહિતી મળતાની સાથે જ ડીવાયએસપી શ્રી હર્ષ ઉપાધ્યાય એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડમાં ફરજ બજાવતા વરિષ્ઠ પોલીસ અધિકારીઓ સાથે આ ઇન્ફોર્મેશનનું શેરિંગ કર્યું, ઇન્ફોર્મેશનનું એનાલિસિસ કરવામાં આવ્યું અને આ બાતમી અનુસંધાને કરવાની થતી અલગ અલગ પ્રકારની કામગીરીની સ્ટ્રેટેજી બનાવવામાં. પ્રાથમિક માહિતીમાં એ લોકો કઈ રસ્તે આવવાના છે, કેટલા વાગે આવવાના છે, એવી કોઈ ચોક્કસ માહિતી ન હોવાના કારણે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના અલગ અલગ અધિકારીઓની નેતૃત્વમાં અલગ અલગ ટીમ્સ બનાવવામાં આવ્યું અને દક્ષિણ તરફથી આવતા તમામ રેલવેઝ અને હવાઈ જહાજની વિગત ઉપલબ્ધ કરાવવામાં આવ્યું અને એ વિગત મળ્યા પછી તમામ પેસેન્જરોની લિસ્ટ, તમામ ટ્રેન્સના તમામ પેસેન્જરની લિસ્ટ, તમામ ફ્લાઇટ્સના તમામ પેસેન્જર લિસ્ટની એનાલિસિસ કરવામાં આવ્યું અને એ એનાલિસિસ કરતા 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 એક ટીમને સફળતા મળી અને આ ચાર લોકોના જે નામની માહિતી આપણને મળી હતી, એક જ પીએનઆરમાં ચેન્નઈથી Ahmedabad IndiGo flight number six E eight four eight ના જે પેસેન્જર લિસ્ટ છે એમાં એ લોકોના નામ મળી આવ્યું. માહિતી મુજબ એ લોકો શ્રીલંકાના હતા, એટલે પછી અન્ય સિસ્ટર એજન્સીઝની મદદ લઈ કોલંબોથી પણ આ પ્રકારની વેરિફિકેશન કરવામાં આવ્યું અને ત્યાં પણ આપણને જાણવા મળ્યું કે આ ચાર લોકો એક જ પીએનઆર નંબરમાં કોલંબોથી ચેન્નઈ આવવાના છે. માહિતી પાકી થતા અમદાવાદ એરપોર્ટ ઉપર એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના અલગ અલગ અધિકારીઓની ટીમ બનાવી ને ખાનગીમાં વોચ રાખવામાં આવ્યું.
આ ચાર લોકો ઓગણીસમી તારીખે સવારે ત્રણ વાગે શ્રીલંકાથી ચેન્નઈ પહોંચ્યા અને ચેન્નઈથી IndiGo flight six E eight four eight માં રવાના થઈ ઓગણીસમી તારીખે સાંજે આશરે આઠેક વાગે અમદાવાદ એરપોર્ટ પહોંચ્યા. અમદાવાદ એરપોર્ટમાં અગાઉથી એન્ટી ટેરરિસ્ટના ટીમ્સ ખાનગીમાં વોચ ઉપર હતા. એ લોકો જેમ અમદાવાદ એરપોર્ટથી બહાર આવ્યા, એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડના માણસો, અધિકારીઓ અને નિયમ મુજબ જે પ્રક્રિયા આપવાની હોય છે પંચોની, એ તમામની તૈયારી સાથે એ લોકોને ત્યાંથી ડિટેન કરવામાં આવ્યું.
SKYNET media, Ahmedabad.